પૂર્વ મંત્રી રમણલાલ વોરા વિવાદમાં આવ્યા છે. જી હા, બિલકુલ આપને જણાવવા માંગીશ કે સાબર ડેરી આંદોલન વખતની વિવાદિત ભૂમિકા, રમણલાલની ભૂમિકા બાબતે થયેલો વિવાદ કારણભૂત માનવામાં આવી રહ્યો છે. અરવલ્લીના સામાજિક કાર્યકર સાથેની ચેટ થઈ છે વાયરલ. સામાજિક કાર્યકર અને રમણલાલ વચ્ચેની ચેટ થઈ છે વાયરલ. અસભ્ય શબ્દોમાં કાર્યકરને ધમકી અપાઈ હોવાનો લાગ્યો છે આક્ષેપ. WhatsApp ચેટમાં ટપોરી ભાષાનો ઉપયોગ કરાયો છે. સામાજિક કાર્યકર આશુતોષ રાઠોડ દ્વારા અપાઈ છે જાણકારી. પૂર્વ મંત્રી, પૂર્વ અધ્યક્ષ અને વર્તમાન ધારાસભ્યની ચેટ વાયરલ થઈ છે. તો વોરાને બાંધતા સામાજિક કાર્યકરને મામલો સંકેલી લેવા કહ્યું હતું.
હું ડેરીનો સભ્ય નથી, કોઈ દિવસ મારે મતદાન કરવાનું હોતો નથી.
ના ના.
એ ડેરી સહકારી ક્ષેત્ર વાળા શું જ કરે એ એમનો વિષય છે, મારો તો છે નહીં.
બરાબર બરાબર.
બરાબર છે. હવે સમાધાનકારી નીતિ માટે કોઈ ઉતરે અને આપણે એની ટીકા કરીએ તો તમને કેટલું વ્યાજબી લાગે છે ભાઈ?
બરાબર. હમ. ટીકા એટલે ખોટી ક્યાં કરી સાહેબ?
એમાં જેમાં મારી એમ નહીં, મારા મને તો એમ નહીં એ દિવસે
ખોટી મેં ખોટી સાહેબ જાહેર પદ ઉપર છો. ના ના, આપ સાહેબ જાહેર પદ ઉપર.
એમને એ વિડીયો, અરે ભાઈ જાહેર પદ ઉપર હોય એટલે કોઈ આપણા પર ઘોડો જ થઈને ચડી ના બેહે ભાઈ, સમજી લો.
આપે સાહેબ નિવેદન આપ્યું હતું ને આપે?
હવે રાજકારણમાં જાહેર ફિલ્ડમાં એટલે અલ્લુ લલ્લુ ગલ્લુ ગમે તે કોમને ગમે તે કહી જાય અને મારે સાંભળી લેવાનું. હું એવો ધારાસભ્ય નથી પેલા
એવું ના હોય સાહેબ. હા હા હા, તો કેવા છો સાહેબ?
નહીં, હું તો ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના સિદ્ધાંતોનો શું, કોઈની સહેજ પણ શરમમાં આવ્યા વાળો માણસ હું નથી.
કેવા છો?
સાચું હોય એ જ મારે કરવાનું, લોકોના હિતમાં હોય મારે કરવાનું, ખોટા મારે નહીં ઉભરવાનું.
હા.
કોકનું સમાધાન હોય તો કરવાનું, લડાઈમાં આપણે નહીં ઉંમર છે પેલા. આમાં તમારો કઈ આશુતોષભાઈ કેટલી ઉંમર છે?
મારી 28 સાહેબ. 28.
હા, અને મારી ફક્ત 73 છે પેલા, અને મારી ફક્ત 73 છે.
28 છે. બરાબર.
કેટલું ભણેલા છો?
હા હા. હું જાહેર વહીવટ સાથે બીએ થયેલું છું. જાહેર વહીવટ સાથે બીએ થયેલું છું, એલએલબી માં એડમિશન લીધું.
શું કહ્યું?
જાહેર વહીવટ સાથે બીએ થયેલું છું.
હું પેલા લોનો ગોલ્ડ મેડાલિસ્ટ છું. હું લોનો ગોલ્ડ મેડાલિસ્ટ છું પેલા.
બરાબર બરાબર. બરાબર.
હું બેંક ઓફ બરોડામાં ઓફિસર હતો પેલા.
હા હા હા.
એટલે હું કઈ લલ્લુ એમને પેલા તમે જેમને કહો એવી રીતે હું આવેલો માણસ નથી પેલા.
ના, એવું ના હોય સાહેબ, કોઈ એટલું બધું મોટું નાનું નથી.
1975 નો ડીવાયએસપી છું.
લોકોથી ચૂંટાયેલા છો આપ, એવું એવું.
નહીં નહીં, હું તમને અરે ભાઈ સમજાવું, તારા કરતા મારા છોકરા મોટા છે ભાઈ.
આ તમે. હા હા, હશે. પણ
મારા મોટા છોકરાની બીબી કોલેજમાં ભણે છે પેલા.
હમ હમ હમ.
સામાજિક કાર્યકર્તા કરીને મને ગમે તેમ કહી દઉં, હું સાંભળું એ રમણલાલ વોરા નહીં પેલા. આ બિલકુલ સ્પષ્ટતાપૂર્વક.
એવું નહીં, અમે ક્યાં ગમે તે કે.
ના ભાઈ ના, બહુ મેં સામાજિક કાર્યકર્તાઓ છું. રાજકારણમાં 52 વર્ષ થઈ ગયા ભાઈ, આજકાલનો નથી હું.
હા હા હા.
22 વર્ષ ગુજરાત સરકારમાં મિનિસ્ટર રહ્યો છું ભાઈ.
એટલે શું?
એટલે તમે 28 વર્ષના તમે આવીને અમને સમજાવો ને આમ કરો ને તેમ, એ હું સાંભળવા માટે તૈયાર.
હા ના.
ના સાંભળો.
સોરી એમ
ના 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 સાંભળો, શું વાંધો સાહેબ? ભાજપ વાળા ક્યાં સાંભળે છે?
ના, એટલે તમે માનો કે અમે બધા હોશિયાર છીએ, અમે સોશિયલ મીડિયાના બધા ખોટું થઈ જશો, તે ભૂલ છે રમણલાલ વોરા માટે.
હું તો છું સાહેબ,
સુધાર સાચવવાનું હોય, મારે તમને સાચવવાના હોય, અને આપણે એકબીજાની જોડે લડીએ.
હું તો છું સાહેબ, હું મારા મુદ્દાઓ
ડેરીમાં તમારે મારે લેવા દેવા હું કહો,
ના ના, ડેરીમાં સાહેબ ખેડૂત.
મારી તો ફરજ છે કે હું ધારાસભ્ય છું ભાઈ.
હા હા.
હે સમજો પેલા તમારી જાણકારી માટે, તમારી સાબર ડેરી એ 30/6 તમને ભાવ વધારો આપે છે.
ના ના, પણ ખેડૂતોના હિતમાં સાહેબ બોલવું તો જરૂરી છે ને. હા. હમ
ગુજરાતમાં 18 દૂધ સંઘો છે. ખેડા અને સાબરકાંઠા સિવાય 9મા મહિના સુધી કોઈ આપતું નથી.
હમ હમ
એટલે તમને 3 મહિના પહેલા 60 રૂપિયા ડેરી આપી દીધા, એ ડેરીની ભૂલ છે ભાઈ.
હમ હમ. બરાબર
આટલા કરોડ રૂપિયાનું વ્યાજ ગણો.
બરાબર બરાબર.
સમજાય છે તમને?
હા હા હા, સમજાય સમજાય.
એક વાર તો રૂબરૂ આવો એટલે આપણે બેસીએ,
હમ. ઓકે સાહેબ.
અને પછી તમે એમાં ટીકા ટિપ્પણી તો જોયું, ટીકા પણ તમારે શું ટીકા
મેં ટીકા કરી એમાં પણ હું સાહેબ વળગી રહ્યો છું હું.
મેં સાંભળ્યું હોય ને, આ ભાષામાં જોડે વાત જ ન કરું. પેલા
હા, શું?
એ સામાજિક કાર્યકર્તા બધા તોડે છે ભાઈ.
શું?
શું વાત કરો છો તમે મને? હે,
શું શું? તમે સાહેબ ધમકાવો છો, ધમકાવો છો મને, તમે ધમકાવો છો?
શું ધમકાવાની વાત નથી ભાઈ, તો મારી જોડે વાત ના કર.
તમે ભાજપના થઈ ગયા એટલે શું ગુંડા છો તમે? તમે ગુંડા છો? તમે ધમકાવો છો મને? તમે 5 ટર્મ ધારાસભ્ય છો, મંત્રી રહેલા છો, વિધાનસભાના સ્પીકર રહ્યા છો, તમે મને ફોન કરીને ધમકાવો છો એટલે?
અરે ભાઈ, તું મારા સમાજનો છે, મારો ભાઈ છે, એટલે હું તારી જોડે વિવેકપૂર્ણ વાત કરું છું.
તો મેં જે ટીકા તમારી ઉપર કરી છે, સાંભળો, માનનીય રમણલાલ વોરાજી, સાંભળો, મેં તમારી ઉપર જે ટીકા કરી છે એમાં હું વળગી રહ્યો છું, તમારથી થાય એ કરી લો, બરાબર?
તું સામાજિક કાર્યકર્તાની વાત જ ના કરે. સામાજિક કાર્યકર્તા શું છે મને છે ભાઈ.
મેં તમારા ઉપર ટીકા કરી છે ને એમાં હું વળગી રહેલો છું, બરાબર? હું કોઈનાથી ગભરાતો નથી, હું સાચો છું, સાચા માટે લડું છું, લોકોના હિત માટે પ્રશ્નો ઉઠાવું છું.
મેં તને ફોન કર્યા ને તો કેમ નહીં ઉપાડ્યો? અરે ભાઈ, તો એ ડેરીની સામે લેવા કે
તમારી ડેરી તમારા ભાજપના મેન્ડેટ પર ચૂંટાયેલા લોકો તમારા ડેરીના ચેરમેન ત્રેવડ હોત, ત્રેવડ હોત તો એ દિવસે આંદોલન માટે લોકો ભેગા થયા તો જવાબ આપવો હતો ને, તો આ બધું થોત જ નહીં.
મારી નહીં ડેરી.
બિચારા પેલા અશોક ચૌધરી શહીદ થયા એ થતા જ નહીં સાહેબ. અને તમે મને ફોન કરીને ધમકાવો.
એટલે ડફોર ભાઈ, એ ડફોર સમજ, આ 47 જણા અંદર થઈ જતા, કોને બહાર કાઢ્યા?
આ તમારી ભાષા? ના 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 ના, આ તમારી ભાષા સાહેબ? આ ભાષા તમારી?
બહાર કોને કાઢ્યા?